નમસ્કાર દર્શક મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કરી દીધું છે અને મોદી સરકારનું મોદી સરકારની આ બીજી ઇનિંગનું છેલ્લું બજેટ છે અને આ વચગાળાનું બજેટ છે. પરંતુ ઘણા બધા લોકોને એવી આશા અને ધારણા હતી કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે તો સરકાર કોઈ મોટી જાહેરાત કરી શકે છે, પરંતુ નાણામંત્રીનું જે બજેટ છે, અઠ્ઠાવન મિનિટનું એમનું બજેટ ભાષણની અંદર કોઈ એવી મોટી જાહેરાતો દેખાઈ નથી. મહિલાઓ માટે કોઈ જાહેરાત નથી કરવામાં આવી, મધ્યમ વર્ગ માટે પણ કંઈ નથી, સિનિયર સિટીઝનો માટે પણ કંઈ નથી, ઇવન ઉદ્યોગો માટે પણ આ બજેટની અંદર કંઈ જ કહેવામાં નથી આવ્યું. માત્ર કેન્દ્ર સરકારની જે કામગીરી છે એની ઉપર જ વધારે નાણામંત્રીએ ભાર મૂક્યો એવું બજેટમાં દેખાયું. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે છઠ્ઠું બજેટ રજૂ કર્યું અને મોદી સરકારની બીજી ઇનિંગ, એટલે આ જે બીજી લોકસભા પછી એમણે આ બજેટ રજૂ કર્યું. આ વખતનું જે બજેટ હતું એ વચગાળાનું બજેટ હતું, કારણ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી થવાની છે અને એ જ્યારે સરકાર બનશે નવી ત્યારે લગભગ જુલાઈની અંદર નવું બજેટ આવશે અને એ ફૂલ ફ્લેટ બજેટ હશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે મધ્યમ વર્ગને જે સૌથી મોટી અપેક્ષા હોય ટેક્સ સ્લેબની, એમાં કોઈ જાહેરાત નથી કરી, કારણ કે નોકરિયાત વર્ગ, મધ્યમ વર્ગને આ જ આશા હોય કે ભાઈ ટેક્સ સ્લેબમાં કોઈ બદલાવ આવે તો એમને રાહત થાય, પરંતુ મિડલ ક્લાસ માટે કંઈ જ નથી. મહિલાઓ માટે પણ કોઈ એવી જાહેરાત કરવામાં નથી આવી, સિનિયર સિટીઝનો માટે પણ કંઈ નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે ડાયમંડ ઉદ્યોગે પણ ઘણી બધી અપેક્ષાઓ રાખી હતી અને નાણામંત્રીને પોતાના સૂચનો પણ મોકલાવ્યા હતા, પરંતુ ડાયમંડ ઉદ્યોગ માટે પણ કોઈ જાહેરાત કરવામાં નથી આવી. અમે gem and jewellery export promotion કાઉન્સિલના chairman વિપુલભાઈ શાહને ફોન કર્યો હતો અને એમને પૂછ્યું હતું કે ડાયમંડ ઉદ્યોગમાં કઈ બજેટમાં જાહેરાત થઈ છે, તો એમણે એવું કીધું કે ના, ડાયમંડ ઉદ્યોગ માટે કોઈ પણ જાહેરાત નથી કરવામાં આવી. જોકે અમને એવી અપેક્ષા જ હતી, કારણ કે આ વચગાળાનું બજેટ હતું એટલે એની અંદર બહુ કંઈ ખાસ આવે એવું અમને લાગતું નહોતું, પરંતુ હવે જ્યારે જુલાઈની અંદર ફૂલ બજેટ થશે ત્યારે ડાયમંડ ઉદ્યોગ માટે કોઈ રાહતના સમાચાર મળી શકે છે. બીજું કે જ્યારે પણ બજેટ હોય ત્યારે સૌથી વધારે રિએક્ટ કરે છે શેર બજાર. શેર બજારના ઉપરથી ઘણા બધા લોકોને અંદાજ આવી જાય કે આ બજેટની અંદર શું છે. જો શેર બજારમાં મોટો ઉછાળો આવે તો લોકો સમજે કે આ બજેટ બહુ જ સારું છે, અને જો શેર બજાર ડાઉન હોય તો લોકો એવું માને કે આ બજેટની અંદર કંઈ ખાસ નથી. આજે મુંબઈ શેર બજારનો જો તમે એક ઇન્ડેક્સ પર નજર મારો તો ઉપર બી ગયું, લગભગ ત્યાંસી પંચ્યાસી પોઈન્ટ નીચે બી ગયું, એક તબક્કે બસો પોઈન્ટ ઉપર બી ગયું. પણ અત્યારે હું તમારી સાથે જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે બીએસઈ ઇન્ડેક્સ પાસઠ પોઈન્ટ જેટલો જ વધ્યો છે, મતલબમાં એકદમ ફ્લેટ છે. શેર બજારમાં સેક્ટર વાઇઝ પણ મોટા ઉછાળા આવી જાય, પણ અત્યારે શેર બજારની અંદર પણ કોઈ વસ્તુ દેખાતી નથી. એક જાહેરાત એવી કરી છે નિર્મલા સીતારમણે કે જે જૂના ટેક્સ વિવાદો છે એ એમણે પાછા લેવાની વાત કરી છે અને સાથે સાથે એમણે એમ પણ કીધું કે અમુક જે ટેક્સ વિવાદો છે એ ઓગણીસો સાહીઠ સિત્તેરના પણ છે, બહુ જૂના છે અને એને કારણે એક કરોડના ટેક્સ પેયરોને મોટો ફાયદો થઈ શકે. બીજી એક જાહેરાત એમણે જે કરી છે એમાં એમણે એવું કીધું છે કે એક કરોડ ઘરોની અંદર ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે, એ સોલાર એનર્જીથી આપવામાં આવશે એવી એમણે જાહેરાત કરી છે. દર્શક મિત્રો, લોકોની અપેક્ષા જે હતી એ પ્રમાણેનું બજેટ નથી એવું બધા જાણકારોનું પણ કહેવું છે. તો અમે આ આવા અપડેટ સાથે અને નવી વાતો સાથે તમને મળતા રહીશું. Thank you very much.